તમે યાત્રાઓમાં જાઓ છો ને ત્યારે સીટમાં બે ચાર સમય પ્રમાણે બેઠા હોય, તમે બેઠા બેઠા આખો દી ઝઘડો તો યાત્રાની મજા આવે? એકબીજા એકબીજા સૂઈ જાય ત્યારે થેલા ફેંકી દ્યો, આવું કંઈક કરવા માંડો તો તમને યાત્રાની મજા બિલકુલ ન આવે. પણ જતું કરવાની ભાવના રાખો તો મજા આવે. હવે બેસવાની બસ હોય, બે સીટમાં બે વ્યક્તિ બેઠા હોય, એક ટીટી મીટી હોય ને એક મસ્તન હોય, બે ઝઘડો કર્યા કરે, મારી સીટથી આગે બેસ, મારી સીટ તું રોકે છે. હવે આવી રીતે ઝઘડા કરે તો યાત્રાનું ફળ તો ન મળે, પણ યાત્રામાં શાંતિ પણ બિલકુલ આવે નહીં, ભજન કરવાની મજા ન આવે. સમૂહ હોય, સામાન ક્યારેક આગો પાછો થાય, આપણા સામાન ઉપર કદાચ કોઈક થેલો મૂકી દે, રસોડામાં ઉતારામાં આમ તેમ થાય, બધાય જતું કરે ને બધાય ખમી ખાય ને બધાય સમજણ રાખે તો યાત્રાનો આનંદ આવે ને દર્શન યાદ રહે. નકર યાદ રહે પણ જ્યાં કકળાટ થયો હોય એ પછી એ નામ આવે ને કે છપૈયા, તો કે હા ત્યાં નહોતું પેલા બે વચ્ચે ઝઘડો થયો, ઘનશ્યામ મહારાજ એક વાર પડ્યા રહે. કારણ કે આપણને માયિક વસ્તુ વધારે યાદ રહે, અમાયિક યાદ તમે ગમે ત્યારે યાદ કરજો. લગ્ન પ્રસંગમાં ક્યાંક કજિયા થયા હશે ને તોય તમને આમ પાક્કા યાદ હશે. અને એમને એમ ઘણા પ્રસંગોમાં જઈ આવ્યા હોઈએ પણ છતાંય એટલા બધા યાદ નહીં હોય. તો કુસંપ છે ને એ ભોજનમાં આવતી કાંકરી જેવો છે. ગમે એવું સરસ ભોજન તમે જમવા બેઠા પણ એમાં કટ દઈને બે દાંત વચ્ચે કાંકરી આવે ને તો ભોજનની તમામ મજા બગડી જાય છે. માટે ક્યાંય યાત્રાઓમાં ગયા હોઈએ, બીજા કોઈ પ્રસંગોમાં ગયા હોઈએ તો એકબીજા સાથે સદભાવ રાખે, મનમાં વિચારે કે કાંઈ કાયમ તો ભેગું રહેવું નથી, પાંચ દી પંદર દી કે મહિનાનો મામલો છે, આપણે તો ભગવાનને રાજી કરવા માટે આવ્યા છીએ, આ ભગવાનના ભગત છે. કદાચ થોડીક શરીર સ્થૂળ છે, વધારે જગ્યા રોકે અથવા તો સામાનમાં કાંઈક આમ તેમ થાય તો ખમી ખાય તો યાત્રાનો આનંદ આવે અને તમે રૂપિયા ખર્ચા અને કષ્ટ સહન કર્યું ને એ પ્રમાણે તમને ફળ મળે. સ્કૂલની અંદર પ્રિન્સિપાલ હોય, શિક્ષકો હોય, આખો દિવસ ઝઘડ્યા કરે તો વિદ્યાર્થીને શું શીખવાડે? એને સંપના પાઠે શું ભણાવે? દુકાનમાં શેઠ હોય, એનો સ્ટાફ હોય તો એની વચ્ચે કજિયા થાય તો દુકાનની કિંમત જાય, ગ્રાહકને પણ આવવાનું મન ન થાય. ફેક્ટરીના સંચાલકો હોય એની વચ્ચે પણ જો કુસંપ થાય અને પછી એકબીજા દાઢમાં રાખે તો તમે વિચારો કે એ કંઈ લાંબુ ચાલે નહીં. આડોશ પડોશમાં રહેતા હોઈએ, હવે અડખે પડખેવાળાનો સ્વભાવ બરોબર ન હોય, પછી આપણે એની જેવા થઈએ, એ કદાચ કચરો જરીક આ બાજુ નાખે તો આપણે એના ઉંબરામાં નાખીએ આવીએ તો આ ક્યારે ઠરે?
આ તો દિવસે દિવસે વધવાનું. કદાચ એ બે શબ્દ બોલે કે ભાઈ તમારા ચપ્પલ અમારી બાજુ આવે છે, હા હવે નહીં આવે, ધ્યાન રાખશું અને ધ્યાન રાખવું. આટલી નાની નાની વાત માટે થાય ને બાજુ બાજુમાં રહેતા હોઈએ, સામેવાળાનો સ્વભાવ એવો છે, માટે કજિયા કંકાસ ક્યારે ન કરાય. તમારે તો પાછું કોક બોલે એને દાઢમાં રાખવાની ટેવ બહુ. હું અહીંયા થાકી જાઉં પણ એકય શબ્દ દાઢમાં નથી રાખતા. અને બીજી વધારાનો જે કચરો છે, માયિક વસ્તુઓ છે, એને જ તમે હૃદયમાં સંગ્રહો છો ને એટલે જ વારે વારે કથા બેસાડવી પડે. નહીં ભાગવત એક વખત સાંભળ્યું પછી ડાયા માણસને બીજી વાર સાંભળવાની જરૂર શું પડે? પણ છતાંય સાંભળવું પડે છે, કારણ કે આને તમે દાઢમાં રાખતા નથી. અને તમે સભા મંડપની અંદર જ્યારે આવો ને ત્યારે તમે શાહુકારના દીકરા થઈને બેસો છો, અને આડોશ પાડોશમાં વ્યવહારમાં ઘરમાં બેઠા હો ને ત્યારે ચોરના દીકરા થઈને બેસો છો. કાંઈ પણ શબ્દ કહે એટલે તરત ચોરી કરે, કેચઅપ કરી લે. અને અહીંયા ગમે એટલું કહે તો શાહુકાર મને એકલાને ક્યાં કહે, બધાયને કહે છે. અને કોઈ શબ્દોને લેતા નથી. માટે સભા મંડપમાં ચોર થઈને બેસવું ને વ્યવહારમાં શાહુકાર થઈને બેસવું, એમાં જતું કરવાની ભાવના રાખવી. અહીંયા તો જે કાંઈ વાત કહેવામાં આવે એ મને કહે છે એમ વિચારો ને તો જ કથાની અસર થાય. બાકી અહીંયા કઈ કઈને થાકી જઈએ, પછી ઊભા થઈ ત્યારે એમ કે તમે વાત બહુ સારી કરી, પણ કહેવાનું હતું એ સાંભળવાનું હતું એ કોઈ નહોતા આવ્યા, તો અમને કેવું થાય કયો જોઈ કે આટલી બૂમો પાડી બધી અમારી. હવે અમે તમને જ કીધું હોય, પણ તમે તો આખી કથામાં એમ જ વિચાર્યું હોય કે આ ફલાણા માટે કહે છે. હવે તમને અસર ક્યાંથી થાય? આમ આડી ઢાલો રાખી રાખીને બખ્તર પહેરી પહેરીને બેઠા હોય, મારા ભાલાની અણીઓ વળી જાય, પણ તોય તમને અમે કથામાં બેસવા જઈએ પણ મય કથાને પેસવા ન દઈએ. આવી રીતે કથામાં આવવાનું નથી. આવી ગીર્દીમાં, આવી ગરમીમાં તમે જ્યારે આવીને બેઠા છો, આવો સમય કાઢીને તમે આવ્યા છો ઘરના કામ આગા પાછા કરીને આટોપીને, તો જીવનની અંદર કાંઈક લઈને જઈએ ને તો જ કથામાં આવ્યા એ સાર્થક ગણાય. માટે કજિયા અને કંકાસથી હંમેશને માટે બચતા રહેવું, ધ્યાન રાખવું, જતું કરવું. વારંવાર કહું છું કે તમે સત્સંગમાં છો, તમે સાધુ સંતોના યોગમાં છો, એટલે તમારે બીજાનો વાદ ન લેવો. એ લોકો જતું ન કરે તો તમારે જતું કરી દેવું. અને ખ્યાલ છે ને, એકલા હાથે તાળી પડે? તમે સપોર્ટ આપો તો જ તાળી પડે. માટે ખમી ખાતા શીખવું, પી જતા શીખવું.